જય હિન્દ ખેડૂત મિત્રો, I twenty કાર ભાવેશભાઈ પટેલને વેચવાની છે. વિડીયોમાં તમે કારની કન્ડિશન જોઈ શકો છો. Showroom condition diesel car, navigation, touch screen, tyre સારા. કારમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ભાવેશભાઈને ફૂલ જવાબદારી સાથે I twenty કાર વેચવાની છે. મોડલ ઓગસ્ટ બે હજાર અઢાર, વન ઓનર, ત્રાણું હજાર કિલોમીટર ફરેલ. કારની કિંમત છ લાખ પંચોતેર હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ભાણવડ તાલુકામાં ભાવેશભાઈ પટેલ પાસે જોવા મળશે. કારના માલિક ભાવેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.